નમસ્કાર ઉમેદવાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઈગો કોચિંગમાં. મિત્રો, અમે લઈને આવી રહ્યા છીએ તમારા માટે જુનિયર ક્લાર્કની જગ્યાઓ. ટોટલ બે જગ્યા છે, સરકારી કાયમી ભરતી છે અને તે પણ અમદાવાદની અંદર અને બીજી રાજકોટની અંદર. તો મિત્રો, સરકારમાંથી એનઓસી મેળવી અને ગ્રાન્ટેડ કોલેજોમાં ભરતી થતી હોય છે, એના પોતાની અલગથી પરીક્ષા લેવાતી હોય છે, સીધી ભરતી કહેવાતી હોય છે. તો તે વિગતે જોઈએ તો ભારતીય વિદ્યાભવન સંચાલિત શેઠ R A College of Science, Bhavans College campus, Vidya Gauri Nilkanth Marg, Khanpur, Ahmedabad ત્રણસો એંસી જીરો જીરો એકમાં જગ્યા છે. જગ્યાનું નામ છે જુનિયર ક્લાર્ક, ખાલી જગ્યા એક, બિન અનામત કેટેગરીમાં છે. એનઓસીની વિગત આપેલી છે. ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીના જે દસ દસ ત્રેવીસના જે પત્ર ક્રમાંક જાવક નંબર છે એ એનઓસીથી એની મંજૂરી મળેલ છે. બીજી જગ્યા છે લેબ આસિસ્ટન્ટની, એમાં પણ એક જગ્યા છે બિન અનામત કેટેગરીમાં, એ પણ આઠ બાર બે હજાર ત્રેવીસ ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીની કચેરીમાંથી ત્યાંથી એનઓસીની મંજૂરી મળેલ છે, જેનો પત્ર ક્રમાંક અહીંયા દર્શાવેલો છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત, અનુભવ અને ભરતીના નિયમો વગેરે રાજ્ય સરકાર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તથા ગુજરાત યુનિવર્સિટીના પ્રવર્તમાન ધારાધોરણ મુજબ હોય છે. રાજ્ય સરકારશ્રીની માન્ય સંસ્થામાંથી કોમ્પ્યુટરની પરીક્ષા પાસ કરી હોવી ફરજિયાત છે. રાજ્ય સરકારશ્રીના ધારાધોરણ અનુસાર આ જગ્યા પાંચ વર્ષ માટે ફિક્સ પગારની રહેશે, જે પાંચ વર્ષ પૂર્ણ થઈ તે નિયમિત કરી શકાશે અને કોઈ ભથ્થા કે લાભ મળવાપાત્ર નથી. વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈ કારણોસર જગ્યા રદ થાય સદર જગ્યા, તો ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. જરૂરી લાયકાત ધરાવનાર ઉમેદવારે એલસી, ગુણપત્રકો, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને અનુભવના પ્રમાણપત્રોની નકલો સાથે જાહેરાત પ્રસિદ્ધ થયાથી દિન દસમાં રજિસ્ટર એડી પોસ્ટથી ઉપરોક્ત સરનામે અરજી કરવાની છે. નોકરી કરતા ઉમેદવારે પોતાની સંસ્થા મારફતે એનઓસી સહિત અરજી કરવાની છે અને અધૂરી અને અસ્પષ્ટ વિગતવાળી કે પ્રમાણપત્રોની નકલો વગરની અરજી માન્ય રાખી શકાશે નહીં. આઠ તારીખ અઠ્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ માનદ મંત્રીશ્રી પ્રમુખશ્રી દ્વારા સદર જાહેરાત આપવામાં આવેલી છે. મિત્રો, સરનામું નોંધી લેજો. ભારતીય વિદ્યાભવન સંચાલિત શેઠ R A College of Science, Bhavans College campus, Vidya Gauri Nilkanth Marg, Khanpur, Ahmedabad ત્રણસો એંસી જીરો જીરો એક. તો લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી આની અંદર અરજી કરી શકે છે. તમારા મિત્રોમાં આ વીડિયો જરૂરથી શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો. મિત્રો, બીજી એક આવીને આવી જ વેકન્સી જોઈએ.
મિત્રો, હમણાં જ વાત કરી એ પ્રમાણે જુનિયર ક્લાર્ક એક જગ્યા છે બિન અનામતની અંદર. આ પણ સંયુક્ત શિક્ષણ નિયામકશ્રી કોલેજ ગાંધીનગરથી મળેલ એનઓસી અનુસાર મહાત્મા ગાંધી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ સંચાલિત શ્રીમતી જે જે કુંડલિયા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ રાજકોટ માટે ઉચ્ચ શિક્ષણ કમિશનરશ્રીના પત્ર ક્રમાંક, આજે પત્ર ક્રમાંક આપ્યો છે, એ પત્ર ક્રમાંક તારીખ દસ દસ ત્રેવીસના પત્રથી જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ બિન અનામત જગ્યા એક માટે ભરતી કરવાની છે. રાજ્ય સરકારના સામાન્ય વહીવટ વિભાગના અને ગૌણ નાણાં વિભાગ અને ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે તે સંવર્ગના નક્કી કરેલ પ્રમાણ ભરતી નિયમો અને લાયકાતના ધોરણો મુજબ અને લિખિત પરીક્ષાના અભ્યાસક્રમ તેમજ પરીક્ષાના માળખા પ્રમાણે લિખિત પરીક્ષા આપવાની રહેશે. નિમણૂક પામેલ ઉમેદવારને રાજ્ય સરકારના નિયમ પ્રમાણે પાંચ વર્ષ માસિક ફિક્સ પગાર મળશે. ઉમેદવાર કોમ્પ્યુટરના ઉદ્યોગ ઉપયોગ અંગે પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. આ નિમણૂક કોલેજની વિદ્યાર્થીઓની સંખ્યા જળવાઈ રહે ત્યાં સુધીની રહેશે. હંગામી નિમણૂકની મુદત પાંચ વર્ષની રહેશે. ત્યારબાદ કામગીરીની સમીક્ષા કરીને યોગ્ય જણાયેથી સરકારશ્રીના નિયમો અનુસાર મળવાપાત્ર લઘુત્તમ પગાર ધોરણથી નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. જો અહીંયા લખ્યું છે મિત્રો, નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. નિમણૂક પામનાર ઉમેદવારને ઉપર જણાવેલ એનઓસીની શરતો તેમજ સંસ્થાએ નિયત કરેલ તમામ શરતો બંધન કરતા રહેશે. ઉમેદવારોએ જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ પંદરમાં આરપીએડીથી અરજી કરવાની રહેશે. અરજી સાથે તમામ ગુણપત્રકો, લિવિંગ સર્ટિફિકેટ, કોમ્પ્યુટરની જાણકારી સાથેના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો બીડવી, સાથે પોતાના સરનામાવાળા નવ બાય ચાર સાઇઝના કવર ઉપર રૂપિયા પચીસ ટપાલ ટિકિટ ચોંટાડીને જોડવું. સરનામું નોંધી લેજો મિત્રો ખાસ. Managing trustee, Mahatma Gandhi Charitable Trust, Shastri Bhavan, Shastri મેદાન સામે, સૂચક રોડ, રાજકોટ ત્રણસો સાહીઠ જીરો જીરો એક. ડૉક્ટર અજીતાબેન જાની, આચાર્ય, શ્રીમતી જે જે કુંડલિયા ગ્રેજ્યુએટ ટીચર્સ કોલેજ રાજકોટ અને મનસુખભાઈ સી જોશી સાહેબ, Managing Trustee, Mahatma Gandhi Charitable Trust Rajkot દ્વારા સદર જાહેરાત બહાર પાડવામાં આવેલી છે. લાયકાત ધરાવતા ઉમેદવાર મિત્રો જરૂરથી આમાં અરજી કરજો. વીડિયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી કરી દેજો. બસ એ જ આભાર સાથે જય હિન્દ, જય ભારત.